ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલીમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. સંજેલી તાલુકામાં આવેલ જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલી કાર્યરત છે, જેમાં નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની સંપૂર્ણ તૈયારી કરાવવામાં આવે છે. સાથે સાથે અનાથ, અપંગ અને અતિ ગરીબ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે માર્ગદર્શન અને તાલીમ આપવામાં આવે છે. જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી અને ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલી, મોરા, સુખસર તાલીમ કેન્દ્રોના સંચાલક શ્રી દિલીપકુમાર એચ મકવાણા દ્વારા આજ રોજ રાજપૂત સાંસ્કૃતિક બાના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહો એવી શુભેચ્છા પાઠવી હતી. તમામ વિદ્યાર્થીઓને ચોકલેટોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આમ ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલીના સંચાલક શ્રી દિલીપકુમાર મકવાણાએ જન્મદિવસની હાર્દિક શુભેચ્છા પાઠવી હતી.